ગાંધીનગરની જો વાત કરવામાં આવે તો જિલ્લાના દહેગામ તાલુકાના વિવિધ ગામડાઓમાં સિંચાઈ માટે પૂરતું પાણી મળી રહે તે માટે દહેગામ તાલુકાની ખારી નદી અને મેશ્વો નદી પર રાજ્ય સરકાર દ્વારા અઢાર પોઈન્ટ સાત કરોડના ખર્ચે કુલ છ ચેકડેમોનું થોડા મહિના પહેલા જ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, પરંતુ કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારી તેમજ ભ્રષ્ટાચારથી ખારી નદીમાં પાણીનું પૂર આવ્યું નથી. છતાં માત્ર વરસાદી પાણીથી ચેકડેમનો એક હિસ્સો ધરાશાયી થતા આજુબાજુના ગામોમાં કોન્ટ્રાક્ટર વિરુદ્ધ આક્રોશ જોવા મળી રહ્યો છે, કારણ કે આ કામમાં કોન્ટ્રાક્ટર દ્વારા સિમેન્ટ, કાંકરી તેમજ ઓછી ગુણવત્તાનો સામાન ઉપયોગ કરવાને કારણે આ ચેકડેમનો હિસ્સો તૂટી જવા પામ્યો છે તેવા આક્ષેપો લાગ્યા છે. ચોમાસાની શરૂઆતમાં જ કોન્ટ્રાક્ટરની પોલ ખુલી જતા આ કામમાં મસમોટો ભ્રષ્ટાચાર થયેલો દેખાઈ આવે છે. તો આવા કોન્ટ્રાક્ટર સામે અધિકારીઓ શું પગલાં લેશે કે પછી હોતા હૈ ચલતા હૈની નીતિ અપનાવી લેવાશે તે તો હવે આવનાર સમય જ બતાવશે.